Good morning friends, જય શ્રી કૃષ્ણ.
જય માતાજી, હર હર મહાદેવ. હેલો યુટ્યુબ ફેમિલીઝ, કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. અને હા ભાઈ, આજે પોચી પૂનમ છે, તો આજે રાતે હું તને પૂછીશ કે ભાઈની બેન રમે કે જમે, તો તું મને શું કહીશ?
જમે.
Thank you. So guys, હવે આપણે થોડીક વાર પછી મળશું.
તો ફ્રેન્ડ્સ, મમ્મીએ મસ્ત મજાના મમરાના લાડુ બનાવી લીધા છે. કાલે મકર સંક્રાંતિ છે, તો ચાલો આપણે પહોંચી જાય સંક્રાંત કરવા. મસ્ત મસ્ત મજાના મમરાના લાડુ બનાવ્યા છે. અને હા, આ છે ગોળનો માંડવી પાક, કેટલો મસ્ત છે. આ છે ખાંડનો માંડવી પાક, એ પણ બની ગયા છે બહુ મસ્ત એકદમ. તો ચાલો બધા સંક્રાંત કરવા આવી જાઓ. અને આ છે શાકભાજી લીલું વોશ થઈ ગયું છે. હવે આપણે આજે વરાળિયું શાક બનાવવાનું છે, તો આ બધું આપણે વરાળમાં બાફવાનું છે. વોશ કરી લીધું છે બધું. આજ તો મજા આવી જશે. આ છે ભાતિયામાં રાખી દીધું છે બધું શાક, ને એમાં આપણે ગ્રીન ચટણી નાખવાની છે, તો એ નાખવાની હોય ધાણા ભાજીની ગ્રીન ચટણી. આ છે ગ્રીન ચટણી, તો એ 3 ચમચી ચટણી આપણે નાખવાની છે. આ પાણી મૂકી દીધું છે, મસ્ત પાણી થઈ ગયું છે એકદમ. ત્યાં તો તલ સાકરી પણ બનાવી લીધી છે મસ્ત મજાની. આ બ્લેક બ્લેક છે એ તલ છે, અમે બે મિક્સ તલની તલ સાકરી બનાવી છે. કેટલી મસ્ત તલ સાકરી છે જો, મસ્ત આછી આછી આમાં બનાવી છે. અહીંયા વણી લીધી છે સ્ટેન્ડ ઉપર, એકદમ મસ્ત. ત્યાં તો શાક પણ થઈ જાય ને તલ સાકરી પણ બની ગઈ, બે કામ કરી લીધું છે હારે જ. એકદમ મસ્ત બની ગઈ છે. આ શાક પણ આપણું રેડી થઈ ગયું છે જો, મસ્ત, કેટલું મસ્ત તેલ વગરનું શાક છે ફ્રેન્ડ્સ. આ વરાળિયું ગ્રીન ચટણી 4-3 ચમચી ઉપર નાખીને બાફવા મૂકી દીધું હતું, મસ્ત બની ગયું છે.
તો ગાઈસ, આજે છે પોચી પૂનમ, તો ચાંદા મામા આવી ગયા છે, તો હું અત્યારે જઈશ પૂજા કરવા માટે. થાળી થઈ ગઈ છે રેડી, તો ચાલો આપણે જઈએ.
ભાઈ બેન પૂજા કરે છે.
ભાઈનું મીઠું મોઢું કરાવ્યું.
પોચી પોચી પૂનમણી, આકાશ રાંધ્યો અન્ન, ભાઈની બેન રમે કે જમે?
જો, ચાંદા મામા કેવા સરસ દેખાય છે.
પોચી પોચી પૂનમણી, આકાશ રાંધ્યો અન્ન, ભાઈની બેન રમે કે જમે?
જમે.
વાહ, ભાવિકભાઈએ બેનને કહી દીધું કે જમે હો. એટલે બેનને હવે જમી લેવાનું. જો, મસ્ત મજાના ચાંદા મામા દેખાય છે, કેટલા સરસ દેખાય છે. ચાલો.
ગાઈસ, ગીતા નાનીમાં મસ્ત ભજન ગાય છે, તો ચાલો આપણે બધા સાંભળીએ અને તમને પણ સંભળાવીએ.
બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારિકાધીશ રણછોડ
કી જય, રાયની જય, મહાદેવ કી જય.
ઉમાપતિ દ્વારિકાનો
નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
એને
મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી રે.
દ્વારિકાનો
નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
ગાયુનો
ગોવાળ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
એને
મને માયા લગાડી મારા વાલા, એને મને માયા લગાડી રે.
સુદામાનો
મનો મિત્ર મારો ધ્વજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
સુદામાનો
મિત્ર મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
એને
મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી રે.
એ નરસૈયાનો નાથ
મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. નરસૈયાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
એને મને
માયા લગાડી વાલા, એમે મને માયા લગાડી રે.
મીરાબાઈનો
શ્યામ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
મીરાબાઈનો
શ્યામ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
દ્વારિકાનો
કાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
એને
મને માયા લગાડી મારા વાલા, તમે મને માયા લગાડી રે.
શબરીબાઈનો
રામ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. શબરીબાઈનો રામ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
દ્વારિકાનો
નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
એને
મને માયા લગાડી મારા વાલા, એમે મને માયા લગાડી રે.
જસોદાનો
દાનો લાડ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે.
બોલો
દ્વારિકાધીશ કી જય, રાયની જય,
રણછોડ ઉમાપતિ મહાદેવ
દેવ કી જય.
હરે શિવ ભોળા, સદા શિવ ભોળા, ખોલી દેજો રુદિયાના તાળા. જલ રે સડાવું શિવને જલ નથી ચોખા, જલ ઓલી મસાલીએ અભડાવ્યા. સેવા મારી માની લેજો, પૂજા મારી માની લેજો. હરે શિવ ભોળા, સદા શિવ ભોળા, ખોલી દેજો રુદિયાના તાળા. દૂધ રે સડાવું શિવને દૂધ નથી ચોખા, દૂધ ઓલે વાસરડે અભડાવ્યા. સેવા મારી માની લેજો, પૂજા મારી માની લેજો. હરે શિવ ભોળા, સદા શિવ ભોળા, ખોલી દેજો રુદિયાના તાળા. ફૂલ રે સડાવું શિવને, ફૂલ નથી ચોખા, ફૂલ ઓલે ભમરડે અભડાવ્યા. સેવા મારી માની લેજો, પૂજા મારી માની લેજો. હરે શિવ ભોળા, સદા શિવ ભોળા, ખોલી દેજો રુદિયાના તાળા. થાર રે ધરાવું શિવને, થાર નથી ચોખા, થાર ઓલી માખીએ અભડાવ્યા. સેવા મારી માની લેજો, પૂજા મારી માની લેજો. હરે શિવ ભોળા, સદા શિવ ભોળા, ખોલી દેજો રુદિયાના તાળા. ચંદન ચડાવું શિવને, ચંદન નથી ચોખા, ચંદન ઓલે મન કે ભડાવ્યા. સેવા મારી માની લેજો, પૂજા મારી માની લેજો. હરે શિવ ભોળા, સદા શિવ ભોળા, ખોલી દેજો રુદિયાના તાળા.
હર હર મહાદેવ, હર હર મહાદેવ, હર હર મહાદેવ.
સો ગાઈસ, ભાવિક મને એમ કહે છે કે તારા માટે એક સરપ્રાઈઝ છે, તો આપણે જોઈએ શું સરપ્રાઈઝ છે.
દીદી, તારા માટે મારા માટે સરપ્રાઈઝ છે.
શું? Gift! Thank you, thank you so much. તો હું આને ઓપન કરીશ. વાવ, કેટલું મસ્ત પેકિંગ કર્યું છે ભાવિકે. વાવ, નેકલેસ સેટ છે.
જો ગાઈસ, કેટલો મસ્ત સેટ છે. Wow, thank you so much. મસ્ત છે. ગાઈસ, આ બ્લોગનો અહીંયા હું એન્ડ કરું છું. તો હવે આપણે મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય. અને આજે મારા ભાઈએ મને મસ્ત મસ્ત ગિફ્ટ આપ્યું છે, તો thank you so much, Bhavik. તો તું કંઈ બોલવું છે તારે? કંઈ ફ્રેન્ડ્સને કંઈ કહેવું છે? So like, share and subscribe. જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.